ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો અમે આવી ગયા છીએ visit માટે ગ્રામ વિહારની. તો આજે અમે ઘણી બધી અહીંયા પ્રવૃત્તિઓ કરવાના છીએ, અલગ અલગ એક્ટિવિટી, સ્વિમિંગ પુલ, નાસ્તો બધું જ આની અંદર છે. તો આપણે મળીએ આગળ, કઈ કઈ પ્રવૃત્તિઓ કરીએ છીએ. તમને હું પેલા ગ્રામ વિહારનું પ્રોપર લોકેશન બતાવી દઉં, બરાબર? વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પ્રોપર લોકેશન હશે, બરાબર? અને વ્યૂ જોઈ શકો છો, ખૂબ જ સરસ વ્યૂ છે. અને અત્યારે બાળકો મસ્ત મજાનો નાસ્તો કરી અને આગળ વધે છે. તો ચલો, બાય.
તારી.
તમારે ખાલી જોવાનું જ છે.
हाथी घिसा, जमीन पे घिसा, थोड़ा माटी उठाया, तीन बार ऐसे घुमाया, इसे
Welcome guys, તો અમે લોકો આવી ગયા છીએ ગ્રામ વિહારની visit કરવા માટે. અહીંનું લોકેશન બહુ સરસ છે. તમને અહીંયાના લોકેશનની visit કરાવું. પેલી બાજુ પેલા ઢોલ નગારા ને બધા બાળકો જાય છે, આ બાજુ ગ્રાઉન્ડ છે, બરાબર? તમે જોઈ શકો છો. તો હું તમને આજે હમણાં આના પછીના લોકેશનમાં સ્વિમિંગ પુલમાં જઈને બતાવીશ. અને અમે અત્યારે લોકો પેલી ગેમ રમી લીધા છે. ચલો, બન્યા રહો બ્લોગમાં. બાય. હાય ગાઈસ, તો હવે અમે લોકો જવાના છે સ્વિમિંગ પુલમાં. તો ચેન્જિંગ રૂમમાં આવી ગયા છીએ. તો હવે જશું અમે સ્વિમિંગ પુલમાં. તો આના પછીના શોર્ટ્સ જો સ્વિમિંગ પુલના. બાય. તો અત્યારે અમારી ચાલી રહી છે મસ્ત મજાનો ડાન્સ. પાછળ જોઈ શકો છો, પ્રોપર ગ્રાઉન્ડ અને સ્વિમિંગ પુલ છે. સ્વિમિંગ પુલનો નજારો તમને બતાવી દઉં.
આ રીતનું સ્વિમિંગ પુલ છે. ગ્રુપ્સ પાડેલા છે. ગ્રુપ અનુસાર અલગ અલગ બાળકોને ટૂરની અંદર નાહવા માટે ને એવી રીતે જવાનું છે. ઓકે, ચલો મળીએ આગળ. હાય ગાઈસ, તો હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે. ફ્રેશ અપ થઈ, નાહી ધોઈને ફરીથી અમે લોકો જઈએ છીએ હવે જમવા માટે. ચલો, બન્યા રહો બ્લોગમાં. બાય ગાઈસ, તો અમે લોકો જઈએ છીએ પોટરી જોવા માટે. હાય આકાંક્ષી બેન.
મને તો લ્યો બ્લોગ.
હાય સાની બેન. આ મારા સ્ટુડન્ટ પાછળવાળા. તો પોટરી જોવા માટે જઈએ છીએ. મસ્ત મજાનું સ્વિમિંગ પુલમાં મજા કરી અને હવે જઈએ છીએ પોટરી જોવા માટે. અમારા બે ચંગુ મંગુ આવી ગયા, નીલ, જીલ અને રુદ્ર. રુદ્ર.
કરશો, કોઈ પ્રાઇવેટ જોબ કરશો, જેટલી સેલેરી તમને મળે એ સેલેરી અમને આમાંથી મળે. શેમાંથી મળે? માટીના વાસણ બનાવીએ પછી એને
હાય ગાઈસ, તો હવે અમે લોકો પહોંચી ગયા છે ફિઝિકલ એક્ટિવિટીઝની અંદર. જોઈ શકો છો પાછળની અંદર વ્યૂ અને અહીંયા પેલા ટાયરના જે ઝૂલા પણ બનાવેલા છે, બાળકો એને એન્જોય કરે છે. તો તમે આ આગળના આઠ એક્ટિવિટીઝ છે, એમાંથી અમે લોકોએ સાત કવર કરી. આમ જોઈએ ને તો બધી એક્ટિવિટી સરસ છે. ગ્રામ વિહાર નામ જ ઈ છે અને અલગ અલગ સરસ મજાની એક્ટિવિટીઝ કરાવે છે. સારું છે. રાજકોટમાં આવો તો એકવાર જરૂર visit કરો. બાય. નેક્સ્ટ વિડીયોની અંદર.
કેવું કરે?
પાણી વાળો કાંચીઓ ભરીને આવે. આ સર, પાણી ભરી આવ્યો. એ દક્ષલ, ઉભો રે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ખમા ખમા. એ કાંઈક બોલો. બોલો. મારે વાર છે ભાઈ.
ધર્મ તો હોય જ આમાં ક્યાંક ને ક્યાંક. બધાય આવી ગયા હો, ઉપાધિ ના કરતા. ધર્મ તુંય આવી ગયો. હાલો મેડમ. ગાઈસ, તો અમે લોકોએ પહેરી લીધા છે ટ્રેડિશનલ કપડાઓ, જોઈ શકો છો. ટ્રેડિશનલ કપડાઓની અંદર હવે અમે અત્યારે અહીંયાના ટ્રેડિશનલની ઉપર પ્રોપરલી ફોટોશૂટ કર્યું છે અને હવે અમે આગળ જશું નેક્સ્ટ લોકેશનમાં. ચલો, હું તમને બતાવું. બાય.